આ તરફ વેરાવળમાં ફાયર સેફટી મુદ્દે તંત્ર આકરા પાણીએ છે. ફાયર સેફટીના અભાવે 7થી વધુ એકમ સીલ કરવામાં આવ્યા. મુદ્દત બાદ પણ ગંભીરતા ન લેતા કાર્યવાહી કરાઈ. સટ્ટા બજાર સુભાષ રોડ પર સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે.
વેરાવળ શહેરમાં ફાયર સેફટી મુદ્દે હવે તંત્રની કડક કાર્યવાહી સામે આવી રહી છે. 10 દિવસ પહેલા અનેક આસામીઓને નોટિસ આપવામાં આવી હતી અને ફાયર સેફટીની જે પૂર્તતા કરવા માટે તાકીદ કરવામાં આવી હતી. ત્યારબાદ પણ હજુ ફાયર સેફટીની પૂર્તતા ન થતા હાલ જે તંત્ર છે તે તંત્ર દ્વારા કડક કાર્યવાહી થઈ. આપ જોઈ શકો છો તે પ્રમાણે હવે ફાયર વિભાગ દ્વારા સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. વેરાવળ શહેરની અનેક એવી જે બિલ્ડિંગો અથવા અનેક એવા આસામીઓ છે કે જેની સામે સીલિંગની કાર્યવાહી થઈ રહી છે. ફાયર વિભાગના ફાયર ઓફિસર SandeshNews સાથે જોડાય છે.
અમે પેલા જે શહેરના મધ્યમાં જે માર્કેટ આવેલું છે એના ગીચતાવાળા વિસ્તારની અંદર જોખમી જે ઇમારતો હતી કે જેમાં જોખમી કામો થાય છે અથવા તો એવા જથ્થા જે જોખમી રહે છે પ્રજા માટે, એવા આઈડેન્ટિફાઈ કરી એમને લોકોને નોટિસ કરેલી હતી અને ત્યારબાદ જો કોઈ એ લોકોએ કાર્યવાહી નથી કરી તો એવી ઇમારતોને અમે સીલ કરેલી છે. આજરોજ
સર, કેટલી નોટિસો આપી હતી? આજે સીલિંગની કેટલા આસામીઓની કાર્યવાહી થઈ છે?
આજરોજ અમે આ 3 બિલ્ડિંગો જે છે એ સટ્ટા બજાર વિસ્તારમાં સીલ કરેલ છે.
સર, આ કાર્યવાહી અવિરત ચાલુ રહેશે, લોકોને શું મેસેજ કરશો?
હા, આ કાર્યવાહી છે એ જ્યાં સુધી લોકો પોતાની રીતે નહીં સમજે અને આવી જે જોખમી ઇમારતો છે એ મુખ્ય બજારમાં જ્યાં ફાયરનું વાહન પણ આવી શકતું નથી એવી ગીચ ગલીઓવાળા વિસ્તારમાં જે ચાલુ છે, તો એ જ્યાં સુધી એમના પહેલાંથી નહીં સમજે ત્યાં સુધી આ સીલિંગની કાર્યવાહી સતત ચાલુ રહેશે.
ચોક્કસથી આપે જોયું તે પ્રમાણે તંત્ર દ્વારા લોકોને, નાગરિકોને મહેતલ આપવામાં આવી હતી, પૂરતો સમય પણ આપવામાં આવ્યો હતો, પરંતુ હવે તંત્ર કડક કાર્યવાહી પર ઉતરી આવ્યું છે. લોકોએ પણ સમજવાની જરૂર છે કે જે ફાયર સેફટી જે એકંદરે લોકો માટે છે તેની પૂર્તતા કરી લેવી જોઈએ, અન્યથા કડક કાર્યવાહીનો ભોગ બનવો પડશે. રાકેશ આહિર, SandeshNews, Gir Somnath.